સુરત મનપા સંચાલિસ હોસ્પિટલમાં ગોડોદરા ખાતે રહેતી એકવીસ વર્ષીય રીનાબેન જયેશભાઈ ઝીંજાળાને બે જાન્યુઆરીના રોજ છ માસના ગર્ભ સાથે દાખલ કરવામાં આવી હતી તેણીને એક સાથે બાયોલેટર એવાસ્ક્યુલર નોસિસ ઓફ હિપ એટલે કે થાપાના બંને ગોળા લોહી ન પહોંચવાને કારણે સુકાઈ જવું એન્ક્યુ ઇન્ટરમીડન પ્રોફાનિયા સિલ્ક સેલ ટ્રાયડ એટલે કે લોહીના હિમોગ્લોબિન બનવાની તકલીફ જેવી બીમારી હતી જેના થાપામાં સતત દુખાવો રહેતો હતો તેણીને સંપૂર્ણપણે પથારી વશ હતી તથા સ્વતંત્ર રીતે હલનચલન તો દૂર પણ પથારીમાં પડખું પણ ફેરવી શકે તેમ ન હતું આવી હાલતમાં તેણીને પોતે માતા બની શકશે કે નહીં તેવું સ્વપ્નવત લાગતું હતું સ્મેમેર હોસ્પિટલના ઓર્થોપેડિક તથા ગાયનેક વિભાગના ડોક્ટરે બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરાઇ હતી અને અગિયારમી જાન્યુઆરીના રોજ તેણીને રજા અપાઈ હતી પરંતુ ઓગણીસ જાન્યુઆરીના રોજ તેણે દુખાવાની તકલીફ છતાં ફરીથી ગાયનેક વિભાગમાં દાખલ કરવામાં આવી હતી ગાયનેક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની તેમજ ગર્ભમાં રહેલા બાળકને સંપૂર્ણ કાળજી રાખી હતી સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરાયા હતા લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસે તેર લોહીની બોટલ ચડાવી હતી અને છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીના દિવસે સાડા આઠ વાગ્યાના માસે પ્રસ્તુતિ જરૂરી જણાતા સિઝેરિયન ડિલિવરી કરાઈ હતી અને એક પોઈન્ટ નેવું કિલો વજન સાથે બાળકનો જન્મ થયો હતો તો છ માર્ચના રોજ માતા અને બાળકને તંદુરસ્ત હાલતમાં રજા અપાઈ હતી રીનાની ગર્ભ અવસ્થાની સંભાળ રાખનાર ગાયનેક વિભાગના યુનિટના તબીબો ડૉક્ટર જીતેન્દ્ર શાહ એસોસિએશન પ્રમુખ ડૉક્ટર અનામિકા મજનુદાર ડૉક્ટર પ્રિયંકા પટેલ ડૉક્ટર દીપાલી શિવાસને અને રેસિડન્ટ તે સરાહનીય કામગીરી બજાવી હતી સાથે ઓર્થોપેડિક વિભાગના ડૉક્ટર પ્રભવ તિજોરીવાલાએ પીડિયાટ્રિક વિભાગના ડૉક્ટર નિરલાલી મહેતા તથા એસ્થનિયાના વિભાગના ડૉક્ટર ભાવના સુજિત્રા તેમજ મેડિસિન વિભાગના ડોક્ટર નર્સિંગ સ્ટાફ તથા વર્ગ વર્ગચારના કર્મચારીઓ તમામ દર્દીઓની સારવારમાં ચોવીસ કલાક ખડે પગે રહ્યા હતા દર્દીના દાખલ કર્યા ત્યારથી જ સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષાબેન આહિર તેણેની પ્રસ્તુતિ સુધી ફોલોઅપ રાખ્યું હતું તથા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર જીતેન્દ્ર દર્શન સિનિયર આરએમઓ ડૉક્ટર જયેશ પટેલ તેમજ આરએમઓ ડોક્ટર નીતા પટેલ ગાયનિક વિભાગના ડોક્ટરની ટીમ સાથે સતત સંકલનમાં રહ્યા હતા જય દ્વારકાધીશ અહો મનીષા આહિર હોસ્પિટલ કમિટી ચેરમેન મને કહેતા ગર્વ થાય છે કે એક માતા રીનાબેન ઝીંજાળા જેને ગંભીર બીમારીઓ હતી જેમાં સિકલ સેલ પણ હતું એમને અને પોતે પ્રેગ્નેન્ટ હતા આવી માતાઓ અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ગયા બધી જ હોસ્પિટલોએ એમને ના પાડી પછી એમણે મારો સંપર્ક કર્યો એટલે મેં કહ્યું કે બેન કંઈ પણ વિચાર્યા વગર અમારી સ્મીમેર હોસ્પિટલમાં આવી જાઓ ત્યાં બધી જ તમારી વ્યવસ્થા સાથે સારવાર અને તમે અને તમારી બાળકી પણ સુરક્ષિત રહેશે આ વાત માની અને તેઓ સ્મિમેર હોસ્પિટલમાં આવ્યા અને સ્મિમેર હોસ્પિટલની અંદર છેલ્લા અઢી મહિનાથી અમારી ડૉક્ટર ટીમ જેમાં ડૉક્ટર જીતેશ શાહ ડૉક્ટર પ્રભાવ તિજોરીવાલા ડૉક્ટર નિરાલીજી ડૉક્ટર ભાવનાબેન અને અમારી આરએમઓ ટીમ ડૉક્ટર જયેશભાઈ ડૉક્ટર નીતા મેડમ અને અમારી સમગ્ર હોસ્પિટલ ટીમે આ માતાની એટલી સરસ કેર લીધી કાળજી લીધી કાઉન્સિલિંગ કર્યું અને અઢી મહિનાની ખૂબ સુંદર સારવાર બાદ આખરે આ માતાની મહાશિવરાત્રિના દિવસે ખૂબ સુંદર બાળકીનો જન્મ થયો જે પણ તંદુરસ્ત હતી અને માતા અને બાળકીને આખરે ખૂબ સુંદર સ્વાસ્થ્ય સાથે અમારી ડૉક્ટરની ટીમે અને બાળકી અને માતાને સ્વસ્થ તંદુરસ્તી સાથે રજા આપી આ બદલ હું મારી સ્મિમેર ટીમનો વિશેષ ડૉક્ટર જીતેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે પ્રાઇવેટ હોસ્પિટલો નથી કરી શકી તે મારી સ્મિમેર હોસ્પિટલે કરી બતાવ્યું છે અને આ માતા અને એનો પરિવાર પણ એટલો બધો રાજી હતો અને અઢળક આશીર્વાદ અમારી ટીમને આપ્યા છે અને અવિરત આવા કામ અમારી ટીમ કરતી રહે તેવી પણ તેમને શુભકામનાઓ પાઠવું છું મારું નામ ડૉક્ટર જીતેશ મફતલાલ શાહ છે હું સ્મીમેર હોસ્પિટલમાં ગાયનેક વિભાગમાં પ્રોફેસર તરીકે સેવા બજાવું છું રીનાબેન જયેશભાઈ ઝિંજાડા રહેવાસી ગોડાદરા તેનીને ત્રણ માસનો ગર્ભ હતો ત્યારથી બંને પગમાં થાપામાં એ વાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ થયેલ હતું જેમાં લોહીના ગોળાને લોહી થાપાના ગોળાને લોહી ન મળી શકવાને કારણે સુકાઈ ગયેલા હતા જેને કારણે દર્દી સંપૂર્ણ પ્રેગ્નન્સી દરમિયાન પથારી વસ હતું સાથે સાથે તેમને એક્યુટ ઇન્ટરમીડિયન્ટ પોર્ફાયરિયા તેમજ સિકલ સેલ ટ્રેટને કારણે લોહીમાં હિમોગ્લોબિનની ઉણપ રહેલી હતી તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ દર્દીને સ્મીમેર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ ત્યારે તેનીને છ માસનો ગર્ભ હતો સંપૂર્ણ પ્રેગ્નન્સી દરમિયાન તેનીને સ્મીમેર હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલ અને જરૂર પ્રમાણે માતાના રિપોર્ટ તેમજ સોનોગ્રાફી કરીને બાળકનું સંપૂર્ણ તંદુરસ્તીનો ખ્યાલ રાખવામાં આવેલ મારું નામ ડૉક્ટર નિરાલી મહેતા છે એસોસિએટ પ્રોફેસર પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટમાં મહાશિવરાત્રીના દિવસે આ મધરનું ઇમરજન્સી સીઝર કરેલું ગાયનેક તરફથી અમને એવી હિસ્ટ્રી મળેલી કે મધર ઇઝ અ નોન કેસ ઓફ અક્યુટન પોર ફાયરિયા એની સાથે મધર સિકલ સેલ ટ્રેટ હતી એનું બ્લડ ગ્રુપ આરે નેગેટિવ હતું તેમજ ઘણી બધી તકલીફો મમ્મીને હતી ડિલિવરી વખતે સીઝર પછી અમને વન પોઈન્ટ નાઇન કેજીની ફિમેલ બાળકી રિસીવ થયેલી બચ્ચું જન્મ વખત એકદમ નોર્મલ હતું છતાં વજન ઓછું હતું એટલા માટે અમે એને એનઆઈસીમાં દાખલ કરેલું એનઆઈસીમાં અમારી ડૉક્ટર અને ટીમોએ એને સંપૂર્ણ દેખરેખ રાખેલી બચ્ચાને પહેલાં બે દિવસ માતાનું ધાવણ નળીથી આપેલું જેને એક્સપ્રેસ બ્રેસ મિલ્ક કહેવાય ત્યારબાદ ત્રીજા દિવસથી બચ્ચાને બ્રેસ્ટ ફીડિંગ પર લીધેલું હતું માતાને અમે સંપૂર્ણપણે જાણકારી આપેલી હતી કે કેવી રીતે બ્રેસ્ટ ફીડિંગ કરાવવાનું અને બાળક સારી રીતે લેતું થયું બાળકના બધા રિપોર્ટ નોર્મલ હતા અને અમે એને સારી રીતે ડિસ્ચાર્જ કરી રહી મારું નામ જયેશભાઈ ભોજાભાઈ ઝીંજા જે અમારી પત્ની છે તે પ્રેગ્નન્સીના ત્રીજા મનથી એને ગોળાનો દુખાવો રહેતો હતો જે સંપૂર્ણપણે બેડ પર સુતેલી આરામ પર જ તે ઊભી નહોતી શકતી ચાલી નહોતી શકતી બધી હોસ્પિટલમાં ફેરા પણ સારું જ નહોતું થયું ત્યારે ત્રીસ જાન્યુઆરીથી આયુષ્મી મી મેરમાં લાવ્યા મનીષાબેનને કોન્ટેક્ટ કરી ત્યાર પછી શિવરાત્રીની ડિલિવરી થઈ સિઝન કર્યું તેથી ત્યાંથી બાળકને અને માતા બંને તંદુરસ્ત છે અથવા ચાલી શકે છે બેઠી શકે છે બધું સ્વસ્થ આભાર વ્યક્ત કરું મનીષાબેનનો ડૉક્ટર બધાનું સુરત મનપા સંચાલિત હોસ્પિટલના ડોક્ટર નર્સિંગ સહિતના સ્ટાફની સતત મહેનત મહાશિવરાત્રિના દિવસે જ અદભુત સફળતા મેળવવી હતી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ